ઈફકો અને ગુજકોમાસોલના Chairman નટવરલાલ પટેલે છોતેર વર્ષ પૂર્ણ કરીને સિત્યોતેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. ગુજકોમાસોલના કર્મચારીઓએ તેમના ચેરમેનના દીર્ઘાયુષ્ય માટે તેમજ લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ કેળવાય તેવા હેતુસર રક્તદાન કેમ્પનું આયોજન કરી ઉજવણી કરી છે. કલોલના સઈજ પાસે આવેલા ગુજકોમાસોલના કેમ્પસમાં યોજાયેલા કાર્યક્રમમાં ભારતીય પ્રવાસન વિકાસ નિગમના Chairman શંકરસિંહ વાઘેલા સહિતના રાજકીય અગ્રણીઓએ હાજરી આપી નટવરલાલ પટેલને શુભકામના પાઠવી છે.
રક્તદાનથી નાનામાં નાની અને ગરીબમાં ગરીબ પ્રજા જે આરોગ્યની દ્રષ્ટિએ આપણે જોઈએ તો એમને રક્ત મળી રહે એ હેતુથી અમે રક્તદાનનું આયોજન કર્યું છે.
Natubhai Patel seventy seven not out, બહુ સારી રીતે સહકારી ક્ષેત્રમાં, સવિશેષ ઉત્તર ગુજરાતમાં એનું હૃદય કહી શકાય એવું મહેસાણા, અને એમાંય નાનપણથી સહકારી પ્રવૃત્તિમાં ડિસ્ટ્રિક્ટ બેંક હોય, માર્કેટ યાર્ડ હોય, ઈફકો હોય, બીજા ત્રીજા હોય, બહુ સારી રીતે ગુજરાતની જનતાની સેવા કરી છે. એમ કરતાં કરતાં રાષ્ટ્રીય લેવલે પણ ઇફકોના Chairman તરીકે પણ એમની સેવાઓની કદર થઈ છે.
સિત્યોતેરમા વર્ષે પણ યુવાન જેવો તરવરાટ ધરાવતા નટવરલાલ પટેલે લોકોના મળી રહેલા સહકારથી ઉંમરમાં સો વર્ષ પૂર્ણ કરીને સદી નોંધાવવાની અને આગામી ચૂંટણીમાં ધારાસભ્ય તરીકે વિધાનસભામાં બેસવાની મહેચ્છા વ્યક્ત કરી હતી.
હજુ પણ એક મહેચ્છા બાકી રહી છે ગાંધીનગરના તખ્તા પર બેસવાની. એ બધાની તમામ જેટલા લોકો છે, મારા ખેડૂત ભાઈઓ, મારા મતદાર ભાઈઓ, મારા પ્રેમીઓ, તમામ લોકો જે છે ગામડાના તમામ લોકો, એમની એવી લાગણી શહેરના અને ગામડાના લોકોની, હું ધારાસભામાં બેસું તો એ લોકોની વધારે સેવા કરી શકું એવી એમની સ્પષ્ટ લાગણી છે. અને એ રીતે હું ધારાસભાની ચૂંટણી લડી અને ગાંધીનગર બેસવાનો છું.
વર્ષ ઓગણીસો પંચોતેરમાં મહેસાણા માર્કેટ યાર્ડથી નટવરલાલ પટેલે સહકારી પ્રવૃત્તિ શરૂ કરી હતી. સાડત્રીસ વર્ષમાં નટવરલાલ Patel દેશના નંબર વન સહકારી અગ્રણી બની ગયા છે. ગુજકોમાસોલના Chairman તરીકે વર્ષોથી Chairman પદ શોભાવ્યા બાદ દેશની અગ્રણી સહકારી સંસ્થા ઇફકોના Chairman તરીકે સેવાઓ આપી રહ્યા છે. ત્યારે મહેસાણા અને ગુજરાતનું ગૌરવ ગણાતા નટવરલાલ પટેલને જન્મદિવસ નિમિત્તે વીટીવી પરિવાર પણ શુભેચ્છા પાઠવે છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, વીટીવી, મહેસાણા.